શું હવે ગૂગલ પે તમારી પાસે યુપીઆઈ માટે ચાર્જ લેશે કે કંઈ પણ બીજું, તો તે ગૂગલમાં પેનો ઉપયોગમાં કરો છે કે આજના સમાચાર ખાસ તમારા માટે છે કે ખરેખર ગૂગલ પે અને વપરાશમાં પાસે સુવિધા ફ્રી વસૂલ શરૂ કર્યો છે કે ચાર્જ ક્યારે પણ ચૂકવણી પર વસૂલવામાં આવશે નહીં. તેમણે જણાવ્યું કે જો તમારા ઘરનું વીજળી બિલ ભરવા માટે ગૂગલ પેનો ઉપયોગ કરો છો તો તમારે મોટો ઝટકો લાગશે કે યુપીઆઈને લઈને બિલકુલ ચૂકવણી સુધી વિવિધ સેવામાં આપતી એપ્સમાં હવે ગ્રાહકો બોજ વધારવો શરૂ કર્યું છે કે બિલ પેમેન્ટમાં માટે દર વ્યક્તિ સુવિધા ફ્રી વસૂલમાં શરૂઆતમાં ફ્રી ગૂગલમાં પે અને રેસમાંથી પાછળમાં નજીક ગૂગલ પેના વપરાશકર્તા પાસેથી સુવિધાનો ચાર્જ વસૂલમાં શરૂ કરી દીધું છે કે હવે સેવામાં માટે ચાર્જ ચૂકવવો પડશે. ઇન્કમમાંથી ટાઈમ બિલ ચૂકવણી માટે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડમાં તમારા માટે ઝીરો પોઈન્ટ પાંચ અને એક સુધી ચાર્જ વસૂલવામાં આવશે કે જીએસટીમાં ચૂકવણા પડશે. યાદ આપણને બિલ પેમેન્ટમાં વપરાશકર્તા પાસેથી કોઈ પણ ચાર્જ વસૂલાતો નથી અને મોબાઈલમાંથી ફોન પર ચાર્જ લાગુ થઈ રહ્યો છે કે ઇન્કમ ટેક્સના અહેવાલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે વર્ષોથી ગૂગલ પે તેની વપરાશમાં પાસેથી મોબાઈલ ચાર્જ ત્રણ રૂપિયા સુવિધામાં ફ્રી વસૂલવામાં કરી રહ્યા છે. જે રિપોર્ટમાં જણાવ્યા અનુસાર ગ્રાહકને વીજળી બિલ બિલમાં અને ચૂકવણીમાં ક્રેડિટ કાર્ડમાંથી ઉપયોગ કરવાતો જે એમાંથી વપરાશમાંથી પંદર રૂપિયા સુવિધાની વસૂલ એમાંથી ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડના પ્રોસેસિંગ ફીના હેઠળમાંથી જીએસટી પણ સામેલ છે. Subscribe my channel.